ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ગાંધીધામ તાલુકાના ચુડવા ગામની મુસ્લિમ પરિવારના 9 સભ્યો ગાડી લઈને શનિવારના રોજ વિસનગર તાલુકાના ઉનાવા ગામે આવેલા મીરા દાતારની દરગાહે સલામ ભરવા જઈ રહ્યા હતા. તે દરમિયાન સાંતલપુર વારાહી હાઈવેના બામરોલી પાટિયા પાસે બપોરના સુમારે ચાલકે સ્ટીરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ગાડી હાઈવે પરથી સામેની બાજુના રોડ પર પલટી ખાઈ બાજુના ખાડામાં ખાબકી હતી, જેના લીધે ગોજારા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા ગાડીમાં બેઠેલા મુસાફરોની ચીચિયારી અને બૂમાબૂમથી લોકો મદદે દોડી આવ્યા હતા. અકસ્માતમાં ચાલક સહિત એક મહિલાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. 4 બાળકો, 2 મહિલા, 1 પુરુષ સહિત 7 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ તમામ લોકોને ધારપુર ખાતે રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન એક બાળકનું મોત નીપજ્યું હતું. અન્ય ઇજાગ્રસ્તોને રાધનપુર ખાતેની ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. આ અકસ્માતની જાણ થતાં જ વારાહી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. મૃતક અને ઇજાગ્રસ્તોને પ્રાઇવેટ વાહનો અને 108 એમ્બ્યુલન્સ તેમજ નેશનલ હાઈવેની એમ્બ્યુલન્સ દ્વારા સીએચસી ખાતે લઈ જવામાં આવ્યા હતા. ગંભીર ઇજાગ્રસ્તોને વધુ સારવાર માટે દ્વારા રિફર કરવામાં આવ્યા હતા. બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.